Udhyog Sahasik મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે. પહેલાં તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે તમે એક એવો પથ એટલે કે રસ્તો નક્કી કર્યો છે કે જે રસ્તામાં ઇતિહાસની અંદર જેમણે જેમણે કાંઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે એમનો એ રસ્તો છે. આ એક એવો રસ્તો છે કે જેણે માનવજાતને એક જંગલી અને ભટકતી અવસ્થામાંથી આજના પ્રગત અને ખૂબ જ વિકાસશીલ એવી અવસ્થાએ પહોંચાડ્યો છે. ઉદ્યોગ સાહસિકતાનો રસ્તો એક એવો રસ્તો છે કે અનેક દુઃખો, અનેક તકલીફો, અનેક સંઘર્ષો વચ્ચે જે માનવજાત આજ સુધી જીવતી હતી તેને સુવિધા, સમાધાન, શાંતિ આપવાનું કામ જેઓએ કર્યું છે એ માર્ગ ઉપર તમે જઈ રહ્યા છો. કોઈ પણ નવી વસ્તુનું સર્જન કરવાનો જ્યારે પણ વિચાર આવે છે ત્યારે એ સર્જનનો વિચાર એ ભગવાને મોકલેલો હોય છે, કારણ કે આખી સૃષ્ટિ અને બ્રહ્માંડની રચના કરનાર ભગવાન એ જ મોટો એક સાહસિક છે અને આપણે એમના અંશ છીએ. ત્યારે ઉદ્યોગ સાહસિકતા એ પણ એક સર્જનની અનમોલ અને અમૂલ્ય એવી એક ઘટના છે અને એને તમે સાકારિત કરવા જ્યારે જઈ રહ્યા છો ત્યારે કેટલીક વાતો આપણને જાણવી ગમે, માણવી ગમે, એમાંથી માર્ગદર્શન મેળવવું પણ ગમે. છેલ્લા 200 વર્ષમાં મિત્રો, માનવ જાતને માર્ગદર્શન આપતી, જુદા જુદા પ્રકારના વ્યવસાયોનો વિકાસ કરતી અને એમાં વિચાર આપતી અને એમાં ધ્યેય આપતી ઘણી બધી ચોપડીઓ બહાર પડી છે. પર્સનાલિટી ડેવલપમેન્ટ, સેલ્ફ હેલ્પ, પછી લીડરશીપ, આવા અનેક વિષયોની પુસ્તિકાઓ અને પુસ્તકો આજે ખૂબ જ પ્રાપ્ય છે. તમે ઇન્ટરનેટ પર જોઈ શકશો કે કોઈ પણ વિષય કે જે આપણા વ્યક્તિત્વના વિકાસ માટે, આપણા જીવનના વિકાસ માટે, કે આપણે કોઈ વ્યવસાય લઈને બેઠા હોઈશું તો એના વ્યવસાયના વિકાસ માટે જે કંઈ મસાલો આપણે જોઈતો હશે, જે કંઈ શક્તિ જોઈતી હશે, જે કાંઈ એને માટેની ક્ષમતાઓ જોઈતી હશે, એ ક્ષમતાઓ નિર્માણ કરવા માટેની ઘણા બધા પુસ્તકો આપણે ત્યાં અવેલેબલ છે. પણ મને એક ગમે છે એક પુસ્તક એવું કે જે આજથી 5000 વર્ષ પહેલાં લખાયેલું છે અને તે છે મહાભારત. કોઈ પણ ઉદ્યોગ સાહસિક માટે પહેલી બાબત એ હોય છે કે એની અંદર કે ઊંચી સિદ્ધિ પ્રાપ્ત કરવાની અદમ્ય એવી ઝંખના, એક આગ એની અંદર પહેલાં પ્રજ્વલિત થવી જોઈએ. પછી તે કોઈ ઉદ્યોગ સ્થાપવાનો હોય, કોઈ રાજ્ય મેળવવાનું હોય, કોઈ ગુલામીને ફેંકીને કોઈ સ્વતંત્રતા પ્રાપ્ત કરવાની હોય કે કોઈ ટેકનોલોજીકલ સિદ્ધિ મેળવવાની હોય, કોઈ પણ વસ્તુની પ્રાપ્તિ માટે જે વ્યક્તિએ મથવાનું છે તેના દિલમાં અદમ્ય આગ જોઈએ, તીવ્ર ઝંખના જોઈએ, એક એવું સપનું હોય કે જે હંમેશા એની ખુલ્લી આંખે આવતું હોય અને એ એને સુવા દેતું ન હોય. આ જે સપના જેની અંદર સેવાતા હોય, આ જે અંદરની ઝંખનાની આગ, એનો તાપ જે આવતો હોય અને એમાં જે એ મહત્વાકાંક્ષા, જે પોતે પ્રાપ્ત કરવા માટે નક્કી કરેલા ધ્યેય એ જ્યારે સેવાય છે, એની અંદરથી સિદ્ધિ અને સફળતાનું પંખી એ કોચલાને તોડી અને બહાર આવતું હોય છે. સારામાં સારું અને પહેલું મારે કરવું છે, મારે આગળ વધવું છે, આ કરવા માટેની તીવ્ર ઝંખના અને એને માટે જે પણ કંઈ મારે મેળવવું પડશે, જે પણ કંઈ પ્રયત્નો કરવા પડતા હશે, એ પ્રયત્નો હું કરતા અચકાઈશ નહીં, એમાં અટકીશ નહીં. માર્ગમાં કદાચ ગમે એટલા અવરોધો આવશે તો એ અવરોધોને અતિક્રમીને આગળ વધવાની મારી નેમ છે અને એ માટેની મારી તીવ્ર ઈચ્છા છે. આવી અંદરની જે એક ઝંખના આપણને જો થતી હોય તો તમે એકદમ યોગ્ય સ્થાને છો અને હવે તમે Udhyog Sahasik બનવા માટે યોગ્ય રસ્તા ઉપર અને યોગ્ય સપનાને કંડારવા માટેના રસ્તે છો. મિત્રો, કોઈ પણ મહાપુરુષે જ્યારે શરૂઆત કરી હોય છે ત્યારે એ ન તો મહાપુરુષ હોય છે, એક સામાન્ય માણસ હોય છે. અને એવા અતિશય સફળ થઈ ગયેલા અને સિદ્ધિને વરેલા લોકોના જીવનની શરૂઆત જ્યારે હોય છે ને ત્યારે એકદમ સામાન્ય માણસ તરીકે હોય છે. એ કંઈ વિશેષ પ્રતિભા જન્મથી આવી જતી નથી, પરંતુ મારે કંઈક વિશેષતા પ્રાપ્ત કરવી છે, આ એક નાનકડો તણખો એના હૃદયમાં જે લાગે છે ને એ પછી એને ક્યાંય જંપવા દેતો નથી. તમને ઉદ્યોગ સાહસિકોને પહેલી વસ્તુ એ છે, મારે કંઈક કરી દેખાડવું છે. એવું નથી કે એ રાતોરાત હું કોઈ મોટો સફળ ઉદ્યોગપતિ બનીને મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ થઈ ગઈ, પણ મારે એક પગલું એવું આગળ ભરવું છે કે જે મને આગલા પગલાં માટેનું બળ પૂરું પાડે. ઘણા લોકો કહે છે કે ધ્યેયની પસંદગી જે કરવાની છે એટલે જ્યાં પહોંચવાનું છે એ સપનું મગજમાં હોવું જોઈએ. વાત સાવ સાચી છે. મારે ગિરનારની ટોચ ઉપર અંબાજીના મંદિરે જવું હોય તો મારી નજર ત્યાં પહોંચવા માટેની ટોચ તરફ જ મારી આંખ હોવી જોઈએ, પણ જ્યારે હું ચાલવા લાગુ છું ત્યારે મારી નજર આગળના 10 ફૂટના રસ્તાને જોઈ શકે એ પણ એટલી જ મહત્ત્વની છે કે જેથી કરીને હું જેમ જેમ આગળ વધતો જઈશ એમ 10-10 ફૂટનો એ રસ્તો મને આગળનો સૂઝતો જશે અને પછી મારું જ્યાં ધ્યેય છે ત્યાં હું પહોંચવાનો છું. ઉદ્યોગ સાહસિકતા માટેની પહેલી વાત છે અંતરની તીવ્ર ઝંખનાઓ, અને આ ઝંખના પછી એને માટે જે કાંઈ જરૂર છે એ બધું મેળવવા માટેની આપણને શક્તિ આપે છે. તમે વિચાર કરો, પાંડવોએ જ્યારે દ્યુતમાં પોતાનું ઇન્દ્રપ્રસ્થ નગર, જે શ્રેષ્ઠ રાજ્ય હતું અને સારામાં સારું એ વખતનું અર્બન પ્લાનિંગમાંથી તૈયાર કરેલું એક શહેર હતું, એ વખતનો વર્લ્ડ બેસ્ટ આર્કિટેક્ટ એ મય દાનવ હતો અને એણે આ આખા નગરની રચના કરી હતી. કેટલું સુપર્બ અને કેટલું સુવિધાજનક અને સલામત આ ઇન્દ્રપ્રસ્થ નગર પાંડવોએ બનાવ્યું. પરંતુ એ ધૃતરાષ્ટ્રની સભામાં એ દ્યુતમાં હારી ગયા. હારી ગયા પછી શું? હવે તો કાંઈ ન રહ્યું, ન સંપત્તિ રહી, ન સત્તા રહી, ન રાજ્ય રહ્યું, એટલે આનું અને આનુષંગિક કોઈ મિલિટરી કે બીજા ફોર્સ કશું જ ન રહ્યું અને વનમાં પહેરેલા કપડાએ તેઓએ જવાનું થયું. હિંમત ના હાર્યા. આ પણ આપણા એક ઉદ્યોગ સાહસિકતાનો એક ગુણ છે. કમ વોટ મે, કોઈ પણ વસ્તુને આવવા દો, હું એને ટેકલ કરી શકીશ. આવનારા પ્રશ્નોને દૂરથી જ જોઈને એ પ્રશ્ન પહેલાં તો ઉદ્ભવે નહીં એ પ્રકારની પ્રબળ આયોજન શક્તિ જો હોય તો એ પ્રશ્ન ઉપસ્થિત જ ન થાય. એટલે જ કોઈ બહુ સરસ કહ્યું છે કે તમારે કોઈ પણ વસ્તુનું જ્યારે સર્જન કરવાનું છે અને સિદ્ધિ તરફ જ્યારે તમારા પગરણ માંડવાના છે ને, ત્યારે એક વસ્તુ ખાસ ખ્યાલ રાખજો, અને તે કે જે કરવાનું છે ને એના બારામાં હજાર આંખથી વિચારી લેજો. બે આંખ છે આપણને, પણ હજાર આંખથી વિચારી લેજો, એટલે કે એને લગતી આનુષંગિક દરેક માહિતી આપણી પાસે હોવી જોઈએ. આજનો કાળ એ માહિતી યુગ કહેવાય છે. આજે પાવરફુલ કોણ ગણાય? જેની પાસે ડેટા હોય, જેની પાસે જાણકારી હોય, તે જેની પાસે દરેક પરિસ્થિતિનું સંકલન કરી શકે, આકલન કરી શકે એટલી પૂરતા પ્રમાણમાં માહિતી હોય. ઉદ્યોગ સાહસિકતામાં પહેલી વાત આવે છે અને તે છે કયો ઉદ્યોગ સ્થાપવો, ક્યાં સ્થાપવો, કેટલી ક્ષમતાનો સ્થાપવો. આ બધા પ્રશ્નોની શરૂઆત કરતાં પહેલાં એને માટે જરૂરી જે ઇન્ફોર્મેશન છે, જે ડેટા છે, જે માહિતી જોઈએ છે એ આપણી પાસે હોવી જોઈએ. અને એક વખત આ બધાયનું સંકલન થયું, એ માટેની યોજના ઘડાઈ ગઈ, એ માટેના એક રોડમેપ તૈયાર થઈ ગયો, પછીની બીજી બાબત છે એ હજારે હજાર આંખ બંધ કરી દેવાની, માત્ર બે આંખોથી આગળ વધવાનું. અધવચ્ચે રસ્તા ઉપર ફરી કોઈ આપણને તુક્કો આવે, કોઈ આપણને એક નવો વિચાર આપે અને ફરી પાછી આપણી દિશા અને ગતિમાં આપણે ફેરફાર કરતા જઈએ તો આપણે જ્યાં લક્ષ્ય નક્કી કર્યું છે ને એ લક્ષ્ય તરફ ન પહોંચી શકીએ. પાંડવોએ જ્યારે બધું ગુમાવી દીધું પછી એમણે એક યોજના ઘડી કાઢી કે આપણે ફરી આ રાજપાટ લેવાનું હશે તો વનવાસની અંદર ભલે જવું પડે, પણ એકે એક વર્ષનો અને સમયનો અને સેકન્ડનો આપણે ઉપયોગ કરી લેવો છે. અને એટલે સૌથી પ્રથમ તેમણે ધ્યાન આપ્યું અને એ કે રિસોર્સિસ ડેવલપ કરવાના છે. કોઈ પણ ઉદ્યોગ કે કોઈ પણ પ્રવૃત્તિ કે કોઈ પણ મિશનને જ્યારે આપણે આગળ વધીએ ત્યારે એને માટે એના રિસોર્સિસ આપણે હોવા જોઈએ, એટલે કે એના સ્ત્રોત હોવા જોઈએ, એના સંસાધનો આપણી પાસે હોવા જોઈએ. એમાં શાની શાની જરૂર પડશે? પાંડવોને લાગ્યું કે આપણે જે તે વખતે યુદ્ધ કરીને પાછું મેળવવાનું હશે તો એને માટે નોલેજ જોશે. આપણે પણ ઉદ્યોગ સાહસિકતા તરીકે જ્યારે કોઈ ઉદ્યોગ પસંદ કરીએ છીએ ત્યારે એ જે ઉદ્યોગ છે એનું થરો નોલેજ આપણી પાસે હોવું જોઈએ, અથવા તો એ નોલેજ જેમની પાસે છે એવા માણસો આપણી પાસે હાથ વગાવવા જોઈએ કે જે એના વિશે સંપૂર્ણ જાણે છે. આ નોલેજ is the power. જ્ઞાન છે ને એ શક્તિ છે. આ નોલેજ મેળવવા માટે જે પણ કરવું પડે, જેનો પણ સંપર્ક કરવો પડે. આપણે ત્યાં એક દેવયાની અને કચની વાત છે. કચ નામનો એ બાળક દેવોનો પ્રતિનિધિ એ દાનવોની સાથે રહેવા જાય છે, કારણ કે એને દાનવો પાસેથી સંજીવની વિદ્યા મેળવવી હતી. કોઈ પણ વ્યક્તિ પાસેથી જે મને જ્ઞાન મળતું હશે, જાણકારી મળતી હશે, માહિતી મળતી હશે, તો એનો શિષ્ય બનીને પણ હું એ મેળવીશ. આ નોલેજ is the power. અને એ નોલેજ મેળવ્યા પછી જે આપણે ઉદ્યોગનું આયોજન કરીએ છીએ, સંકલન કરીએ છીએ, એમાં આવનારા પ્રોબ્લેમ્સનું અગાઉથી જ આકલન, એમાં કયા કયા ભયસ્થાનો આવશે, કઈ કઈ મર્યાદાઓ મને નડશે, મારી વ્યક્તિગત મર્યાદાઓ કઈ છે, નાણાકીય મર્યાદાઓ કઈ છે, મારી જાણકારીની મર્યાદાઓ કઈ છે, આજની બજારની કઈ કઈ મર્યાદાઓ છે, આમ કઈ કઈ મર્યાદાઓ આવી શકે છે, કયા કયા સંભવિત પ્રશ્નો આવી શકે છે, તે માટેની પણ અગાઉથી તૈયારી હતી. વનવાસ દરમિયાન અર્જુને ઘણા બધા અસ્ત્રો અને શસ્ત્રો તપશ્ચર્યા કરીને મેળવ્યા. કારણ શું? કારણ કે લડવા માટે જ્યારે લડાઈ શરૂ થશે ત્યારે હું શસ્ત્રો અને અસ્ત્રો લેવા જઈશ તો એ નહીં ચાલે. એની તૈયારી અગાઉથી જ કરવી પડે. ઉદ્યોગ સ્થાપવા માટે જે વસ્તુઓનો, જે ટેકનોલોજીનો મારે ઉપયોગ કરવાનો છે એ માટેની વ્યવસ્થા, એ માટેની પ્રાપ્તિ મારે થરલી, સંપૂર્ણ રીતે અગાઉથી કરી લેવી પડે, તો જ આપણે એ વસ્તુને પ્રાપ્ત કરી શકીએ અને આગળનું આયોજન કરી શકીએ. અને એક વખત એ નક્કી થયા પછી અગાધ ખૂબ જ પરિશ્રમનું ઇન્વેસ્ટમેન્ટ કરવાની આપણી તૈયારી હોવી જોઈએ. આ દુનિયાની અંદર કોઈને મફત અને ઓછી શક્તિનું મળતું નથી, અને જે લોકોને ફ્રી જોઈએ છે, ફાસ્ટ જોઈએ છે અને ફર્સ્ટ જોઈએ છે, આ લોકોએ હંમેશા કાંઈ મેળવ્યું નથી. કંઈક ને કંઈક મારે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે. સમયનું ઇન્વેસ્ટમેન્ટ, મારી શક્તિનું ઇન્વેસ્ટમેન્ટ, નાણાંનું ઇન્વેસ્ટમેન્ટ, ટેકનોલોજીનું ઇન્વેસ્ટમેન્ટ, આ જાત જાતના ઇન્વેસ્ટમેન્ટ એ તૈયાર હોવા જોઈએ. અને હું મારી શક્તિ એટલે કે મારી મહેનત પૂરી રીતે કરવા માટે કટિબદ્ધ હોવો જોઈએ. આપણે ત્યાં એવું કહેવાય છે, જૂના કાળમાં કહેવાતું કે કોનો વેપાર વધારે જામે?
તો એમ કહેવામાં આવતું, જેનો થડો એટલે કે ગાદી ગરમ થાય ને એનો વેપાર જામે. ગરમ થાય એટલે એની ઉપર બેઠો રહે. ધૈર્ય રાખી અને સાતત્યપૂર્ણ જે વસ્તુની ઉપાસના કરવામાં આવે કે મહેનત કરવામાં આવે એ ફળ આપે આપે ને આપે જ. એટલે અર્જુન જ્યારે લડવાની તૈયારી કરતો હતો ત્યારે એણે પહેલા દિવસે શ્રી કૃષ્ણ ભગવાનને સવારમાં જ કહ્યું કે ભગવાન, તમે મારો પહેલા રથ છે ને આ બંને સેનાની વચ્ચે લઈ જાઓ. સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. શું કામે? મારે જોવું છે કે મારે કોની કોની સામે લડવાનું છે. હવે એને ખબર નહોતી કોની કોની સામે લડવાનું છે, ખબર હતી, છતાં આજે ફેસ ટુ ફેસ જ્યારે મારે હવે લડવાનું છે તો હું જોઈ તો લઉં કોણ કોણ છે એમાં. એમ આપણે પણ કોઈ પણ વસ્તુની શરૂઆત કરીએ ત્યારે હજાર આંખથી મેં વાત કરી એમ પહેલાં જોઈ લેવાનું છે મારે કઈ કઈ વસ્તુ સાથે પનારો પાડવાનો છે. પછી એ વ્યવસાયમાં એટલે કે ઉદ્યોગમાં ઉપયોગી એ માનવ રિસોર્સિસ હોય, મટીરિયલ હોય, પ્રોડક્શન ટેકનોલોજી હોય, ફાઇનાન્સ હોય, મેનેજમેન્ટ હોય, કોઈ પણ વસ્તુ હોય તો એ કઈ કઈ વસ્તુની મારે જરૂર પડશે અને એ માટે હું તૈયાર છું. બસ આ એક વખત અંદરથી હું તૈયાર છું એ બાબતનો એક પડઘો આવવા માંડે પછી આપણને કોઈ નહીં રોકી શકે. ત્યાં સુધી મહેનત કરી અને સુપેરે આ બધી વસ્તુઓનું વ્યવસ્થાપન આપણે કરવું પડે. વિચાર તો કરો, બધું રાજપાટ ગયા પછી પણ પાંડવો આવા ખમતીધર અને ખૂબ જ પરાક્રમી અને પાવરફુલ કૌરવો સામે લડી શક્યા એનું કારણ they have very good communication skill. એ લોકોએ શું કર્યું? જુદા જુદા રાજાઓની દીકરીઓ સાથે બધા પાંડવો પરણ્યા અને રાજ્યોની સાથે સંબંધ બાંધ્યા. કોમ્યુનિકેશન અને રિલેશનશીપ આ કોઈ પણ ઉદ્યોગને સ્થાપવા, ચલાવવા માટે અને એમાં સફળ થવા માટેની અત્યંત જરૂરી બાબત છે. કોમ્યુનિકેશન આપણને આજના જમાના સાથે હું જે વિચાર કરું છું એને પ્રવૃત્તિ કે એક્શનની અંદર ટ્રાન્સલેશન કરવા માટે બહુ જરૂરી છે. હું જે કહેવા માગું છું, હું જે કરવા માગું છું એ જ વસ્તુ બીજાની સાથે એ અભિપ્રેત થાય, એ જ વસ્તુ એ જ અર્થમાં લે, આ બહુ જરૂરી છે. પછી કોમ્યુનિકેશન કોઈ પણની સાથે હોય, એ બોસ સાથે હોય, કાર્યકરો સાથે હોય, આપણે ત્યાં કામ કરનારા લોકો સાથે હોય, કુટુંબના લોકો, સમાજના લોકો, ઓર્ગેનાઇઝેશન કે સરકારી સંગઠન સાથે હોય, કોમ્યુનિકેશન એ બહુ જ પાવરફુલ અને આજના જમાનામાં તો અત્યંત આવશ્યક પ્રાથમિક જરૂરિયાત છે. આ કોમ્યુનિકેશન મારું શ્રેષ્ઠ રીતે થઈ શકે એ માટેના જે કાંઈ રીત રસમ પદ્ધતિ મારે કેળવવા પડે મારામાં, એ મારે કેળવવા પડશે. અને એ કોમ્યુનિકેશન છે એ આપણા રિલેશનશીપ બાંધે છે. જે વસ્તુ રિલેટેડ નથી એ વસ્તુ જીવંત નથી. આપણે રિલેટેડ છીએ. આપણે જે ખોરાક ખાઈએ છીએ એ લઈએ છીએ, ચાવીએ છીએ, પેટમાં પચે છે અને પછી લોહીમાં ભળે છે. એક હાર્મની છે, એક સંતુલન છે અને એ સંતુલનને કારણે આપણા શરીરનો અને ખોરાકનો સંબંધ બંધાય છે. એટલે એ શરીરને ખોરાક એ ફોરેન બોડી, પારકી વસ્તુ નથી લાગતી, એટલે અંદર અવશોષિત થાય છે અને આપણા શરીરની અંદર રહેલા દરેક કોષ સુધી આ જે મોલેક્યુલ છે, ખોરાકના ઘટકો છે, એ પહોંચે છે અને એથી આપણું શરીર ચાલે છે. આપણે સૂતા બેઠા હોઈએ, ચાલતા હોઈએ કે દોડતા હોઈએ, શરીરની જે દેહધાર્મિક ક્રિયાઓ છે એ તો દિવસ રાત ચાલુ છે. તો એ શક્તિ એ ગેઇન ક્યાંથી કરે છે? અને એનું કારણ છે, જે આપણે ખોરાક ખાઈએ છીએ એ અવશોષિત થાય છે, શરીરને પારકું લાગતું નથી. એટલે રિલેશનશીપ અને કોમ્યુનિકેશન આજની કોઈ પણ સફળતા માટે બહુ જ જરૂરી છે. પાંડવોએ શું કર્યું કે તેમણે આવા જુદા જુદા રાજ્યો સાથે રિલેશન્સ વધાર્યા. એટલે જેમની પાસે કંઈ નથી અને વનવાસ 13 વર્ષનો ગાળીને જે વ્યક્તિ લડવા માટે તૈયાર થઈ હોય અને સામે પક્ષે આ 13-13 વર્ષથી વેલફેર સ્ટેટ એવું જે હસ્તિનાપુર છે, મહાન, એ સમયનું મહાન અને બળવાન રાષ્ટ્ર છે અને એની અંદરના જે યોદ્ધાઓ છે એ પણ કેટલા બળવાન છે. હવે એમની સામે ઝીક ઝીલવાની છે. જેવું તેવું કામ તો નહોતું જ, પણ એમની પાસે એક બહુ જ મોટી શક્તિ હતી, તેથી એ કરી શક્યા. અને તે એટલે કૃષ્ણ. કૃષ્ણ એટલે કોન્શિયસનેસ, કૃષ્ણ એટલે જાગૃતિ, કૃષ્ણ એટલે સર્વજ્ઞાન, સર્વકર્મ અને સર્વ ભાવોનું અજબનું અને ગજબનું એક સંતુલન. જો આવું વ્યક્તિમત્વ હોય અને આવું ગાઈડન્સ આપણી પાસે હોય તો પછી ઉદ્યોગ સ્થાપવાની અંદર, એને ચલાવવામાં કે પછી બાહ્ય પરિબળો માર્કેટિંગને કે અસર કરતા હોય, આવા કેટલાય પ્રશ્નોની સામે લડવું એ આપણે માટે બહુ મુશ્કેલ નહીં પડે. એટલે ઉદ્યોગ સાહસિકતાનો આ જે ગુણ છે કે આવનારા પ્રશ્નો માટેની એને લડવા માટેની એક સજ્જતા આપણે હસ્તગત કરી લેવી અને તે માટે ખૂબ જ પરિશ્રમ કરવો પડે. આ બધું થયા પછી હવે એને એક કાગળ ઉપર અથવા તો આપણે જેને જોઈ શકીએ, વાંચી શકીએ અને રજૂ કરી શકીએ એવા ફોર્મેટમાં વ્યક્ત કરી અને એનું આયોજન કરવાનું. મોટાભાગના લોકો છે એ નિષ્ફળ જવા માટેનું આયોજન કરતા નથી, પણ તેઓ આયોજન કરવામાં નિષ્ફળ જતા હોય છે. બસ નક્કી કર્યું છે મારે અહીં સુધી પહોંચવું છે, હવે એનું આયોજન આવશે. કોઈ પણ માણસ પર્વતારોહક છે, એ જ્યારે પર્વતની ટોચ પર જવા માટે નીકળે છે અને જુદા જુદા સાંજ પડે એટલે કેમ્પ બનાવતો જાય. એ કેમ્પમાં બેસીને એ વિચારે કે હું કેટલે પહોંચ્યો અને હજી મારે કેટલે પહોંચવાનું છે. આગળ જેમ ઊંચાઈ વધતી જશે, ઓક્સિજન ઓછો છે, તો મારી પાસે પર્યાપ્ત માત્રાની અંદર જથ્થામાં ઓક્સિજન છે તો ખરો ને, પાણી અને ખોરાકની વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં છે ને. આમ કરી કરી અને કોઈ પર્વતારોહક પર્વતની ટોચ પર પહોંચે છે. મારા ઉદ્યોગ માટે પણ મારે આ જ રીતે પર્વતારોહકની માફક જ્યાં ઉદ્યોગ શરૂ કરવાનો હોય કે ઉદ્યોગ ગતિ પકડતો જતો હોય ત્યારે શાંત ચિત્તે બેસીને હંમેશા એ વિચારવું પડે, હું કેટલે પહોંચ્યો, મારે કેટલે પહોંચવાનું છે અને હજુ આગળ વધવા માટે જરૂરી જે કાંઈ સંસાધનો છે એ મારી પાસે છે તો ખરા ને. કૃષ્ણ નામનું તત્વ એટલે કે અંદરની આપણી જાગૃતિ અને એનું માર્ગદર્શન જેમ પાંડવોને વિજયી બનાવે છે અને ફતેહ આપે છે, એમ આપણે પણ આપણા ઉદ્યોગની અંદર આગળ વધવું હશે, સફળતા પ્રાપ્ત કરવી હશે તો આ બધા ઘટકોને સુપેરે જાણી નાણી અને એ બાબતે આપણે હંમેશા વિચાર કરવો મળશે. I wish you all the best. Thank you.